મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરુ સદાય અનુપ. પરમ કૃપાળુ છો તમે શ્રી કૃષ્ણ સર્વાધીશ, પ્રથમ તમને પ્રણમું નમું વારંવાર હું શીશ. અનંત કોટી બ્રહ્માંડોના અધિપતિ પૂર્ણ પુરુષોત્તમ શ્રી હરિકૃષ્ણ મહારાજની જય, શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય, શ્રી નરનારાયણ દેવની જય, શ્રી ગોપીનાથજી મહારાજની જય. વડતાલ ગાદી પીઠાધિપતિ પરમ પૂજ્ય ધર્મધુરંધર 1008 શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. પરમ પૂજ્ય ધર્મધુરંધર 108 ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. સમગ્ર ધર્મકુળ, ભક્તિકુળ, ભગવાનના વાલા સર્વે મુક્તો, સંતો, ભક્તોના ચરણોમાં કોટી કોટી સાષ્ટાંગ દંડવત વંદન પ્રણામ સાથે સૌ સંતો ભક્તોને જય સ્વામિનારાયણ. સત્સંગનો મહિમા. ચાહે તેવા ડાયા ગણાતા હોય તેવા લોકો પણ સત્સંગ વિના જે રીતે બંધન થાય તે રીતે જ કરતા હોય છે. મનુષ્ય જ્યાં સુધી બંધનોને ઓળખતો નથી ત્યાં સુધી તે ચિંતામણી જેવા મનુષ્ય દેહને વ્યર્થ કહેતા ખોટો ગુમાવે છે. જ્યાં સુધી મનુષ્ય સત્સંગ નથી કરતો ત્યાં સુધી તેને સંસારનું ભટકણ છૂટતું નથી. માટે સત્પુરુષો પણ એમ કહે છે કે મનુષ્ય સત્સંગ સિવાયના અપાર સાધન કરે તો પણ તેનાથી તેને સંસારનું બંધન છૂટતું નથી. સત્સંગની તુલના સ્વર્ગલોક અને મોક્ષની સાથે પણ થઈ શકતી નથી એમ સત્પુરુષો કહે છે. પણ જે અપરાધી મનુષ્યો છે તે આ વાતને માનતા નથી. કોઈને બ્રહ્માંડ ભરાય તેટલું દ્રવ્ય મળે, બ્રહ્માંડમાં જેટલા મનુષ્યો છે તે આવીને તેને પગે લાગે. કોઈ મનુષ્ય નિત્ય કરોડો ગાયોનું દાન આપે, બ્રહ્માંડમાં જેટલા વિપ્ર કહેતા બ્રાહ્મણો છે તેને નિત્ય જમાડે, જેટલા તીર્થ કહેવાય છે અને વ્રત કહેવાય છે તે બધાને કરતો રહે, પરંતુ જ્યાં સુધી તે સત્સંગ નથી કરતા ત્યાં સુધી તે બધું વ્યર્થ છે, કહેતા બધું નકામું છે. અને વળી ગંગાના પાણીથી રોજ સ્નાન કરે, સત્સંગ સિવાયના જેટલા ભેખધારીઓ છે તે બધાને રોજ નિત્ય જમાડે અને ભાવથી પૂજે, પણ સત્સંગ ઉપર દ્વેષ રાખે અને સત્સંગની વાતને ક્યારેય સાંભળે નહીં, તે સિવાયની બીજી વાતોને સાંભળતો રહે, સત્સંગની વાતો સિવાય બીજી વાતોમાં મનને ચોંટાડતો રહે, પણ જ્યાં સુધી તે સત્સંગ નથી કરતો ત્યાં સુધી તે સર્વે નકામું છે. જેટલા શુભ સાધન છે તે બધાનું ફળ તો આ સત્સંગ છે. જેટલા તે ફળ વિનાના સાધન છે તેનાથી સંસારનું બંધન છૂટતું નથી. જેમને સત્સંગની વાત ઉપર પ્રીતિ થાય છે તેને તેટલું સંસારનું બંધન હોય તે બધું છૂટી જાય છે અને તેના બધા જ સાધન પૂરા થઈ જાય છે. આવો સત્સંગ મહત્વપૂર્ણ છે. આમ જાણીને જે સત્સંગ કરે છે તેનો સત્સંગ પાયાવાળો છે. એવા ભક્તને જગતના લોકો ક્યારેય સત્સંગ છોડાવી શકતા નથી. જે માણસ જાણે કે અજાણે સત્સંગ કરે તો તે સત્સંગને તુલ્ય બીજું કોઈ સાધન થતું નથી. કોઈ જાણે કે અજાણે જો સત્સંગનો સત્કાર કરે તો તે સંસારના પારને પામી જાય છે. પછી એને સંસારમાં ભટકવું પડતું નથી, જન્મ મરણ લેવો પડતો નથી. આવો આ સત્સંગનો મોટો મહિમા છે. સત્સંગ અને શ્રીહરિનો યોગ જ અતિ દુર્લભ છે. સત્સંગ, ભગવાન, ભગવાનનું ધામ, ભગવાનના સંતો ભક્તો, ભગવાનના ચરિત્ર અને ભગવાન સંબંધી વાતો, તેને સમાન બીજી કોઈ વસ્તુ નથી. ઉપર કહી તે છ બાબતોમાં જ અમૂલ્યમાં અમૂલ્ય અને સર્વોપરી છે. ઉપર કહેલ છ બાબતમાં જે ચિત્તને ચોંટાડે છે અને બીજી બાબતોને મિથ્યા ખોટી કરી દે છે તેના સમાન બીજો કોઈ ભાગ્યશાળી નથી. જેટલા મોટા સત્પુરુષો હોય છે તેમની આવી સમજણ હોય છે. આ કહી તે વાત જ સિદ્ધાંતમાં સિદ્ધાંત વાત છે. તે છ બાબતનો અંતરમાં જે રીતે રંગ લાવે તે રીતે જ રોજ રોજ સંગ રાખવો અને આવી જે વાત હોય તેમાં જ રોજ સંગ કરવો. શ્રીહરિ આવી રીતે અનંત પ્રકારની નિત્ય વાતો કરતા હતા, તેનો કહેતા પાર આવતો નથી. કોઈ મનુષ્ય કરોડો કલ્પની આયુષ્ય ધારણ કરીને કરોડો કલ્પ સુધી ભગવાનની વાતો લખે તો પણ તે લખનારાને લગાર પણ તૃપ્તિ થાય નહીં. એવો ભગવાન સંબંધી વાતોમાં અપાર રસ રહ્યો છે. તે રીતે જ જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ તથા પરબ્રહ્મ આ પાંચ ભેદ સનાતન છે.
આટલા કલ્પો ગયા તો પણ તે જેમ છે તેમ પૂરા કહી શકાયા નથી. તે બધાની જેમ શબ્દ માત્રના બીજરૂપ એવા વેદ પણ સનાતન કહેવાય છે. જેની જે રીત હોય છે તેને વેદ જણાવી દે છે. જે રીતે સૂર્ય અંધારાને ટાળે છે તે રીતે વેદો અજ્ઞાનને ટાળે છે. જ્યાં સુધી સત્સંગ અને કુસંગના બીજ ઓળખાવવામાં આવતા નથી ત્યાં સુધી જીવને સંસાર રહ્યો છે. સત્સંગના બીજનો ઉદય થયા સિવાય જીવ વારંવાર સંસારમાં ભટકતો રહે છે અને કરોડો કલ્પ સુધી પણ આ સંસાર સાગરથી ક્યારેય છૂટતો નથી. જ્યાં સુધી મનુષ્ય સત્સંગ ઉપર પ્રેમ ભાવ કરતો નથી ત્યાં સુધી તેને વારંવાર સંસારનું બંધન રહે છે. કોઈ માણસ ચાહે તેટલો બુદ્ધિમાન હોય અને સંપૂર્ણ ત્રિલોકીનું રાજ્ય કરતો હોય, પૃથ્વીલોક, પાતાળલોક અને સ્વર્ગલોક ત્રિલોકીનું રાજ્ય કરતો હોય, તેમજ ત્રિલોકીના બધા જ નિવાસીને પોતાના વચનમાં વર્તાવતો હોય, વળી ત્રિલોકીની જેટલી સમૃદ્ધિ છે તેને પોતાના કબજામાં કરી રાખી હોય, 10-20 માળના સોનાના મહેલ બનાવ્યા હોય અને તેમાં અપાર શોભા કરી હોય અને જેમ મનમાં ઈચ્છે તેમ ચોક્કસ કરી શકતો હોય, તો પણ તે મનુષ્યે પ્રાપ્ત કરેલી બધી જ સમૃદ્ધિ પાયા વિનાના મહેલ જેવી છે. કારણ કે તેનો દેહ કહેતા શરીર અને દેહના સંબંધી, શરીરના સંબંધી વગેરે બધા જ પાયા વગરના છે. અરે, જેટલા અનંત કોટી બ્રહ્માંડો છે તે બધા જ પણ ચોક્કસ પાયા વગરના જ છે. કારણ કે આત્યંતિક પ્રલય થાય તે કોઈ પણ બ્રહ્માંડ રહેતું નથી. પણ મનુષ્ય આવી બધી જ બાબતનો ક્યારેય વિચાર કરતો નથી, તેથી જ ત્યાં સુધી તેમાં લગાર પણ બુદ્ધિ આવી ન કહેવાય. આ મનુષ્ય શરીર તો ચિંતામણીના જેવું છે, તેને જીવ બાળબુદ્ધિમાં ખોઈ નાખે છે. મનુષ્ય જ્યાં સુધી સત્સંગ નથી કરતો ત્યાં સુધી તે બાળબુદ્ધિમાં ખપે છે. તે ચાહે તેટલો બુદ્ધિમાન હોય અથવા તો ચાહે તેટલું તેને વિદ્યાનું અભિમાન હોય અને ધનનું પણ કેટલુંય માન હોય, તો પણ તે એકેય મોક્ષના ઉપયોગમાં આવતા નથી. મોક્ષના ઉપયોગમાં તો ન આવે તેમજ કોઈ અવિચળ શાશ્વત સ્થાન ન મળે ત્યાં સુધી તે બુદ્ધિ વૃથા કહેતા ખોટી છે તેમ જાણવું. જ્યારે મનુષ્ય શરીર પામીને નિત્ય મોક્ષરૂપી શાશ્વત સ્થાન પ્રાપ્ત કરે ત્યારે જ તેની બુદ્ધિ સાર્થક થઈ ગણાય અને પછી તે બાળબુદ્ધિ કહેવાતો નથી.
સૌ કોઈને પોતાની બુદ્ધિનું માન હોય છે, પણ સાચો પ્રેમ કરવાની વાત શીખવાથી કોઈને આવડતી નથી. સાંસારિક હેતરૂપી માયાએ કરીને જીવ કરોડો કલ્પ સુધી આ સંસારમાં અલ્પ સુખ માટે અપાર દુઃખ પામે છે. તેવી માયિક બાબતોમાં જે પ્રીતિ કરે છે તેને લગાર પણ બુદ્ધિ નથી. જેટલી કાંઈ સાંસારિક પ્રીતિ છે તે સર્વે તો જીવને સંસારમાં ભટકાવે છે. જેને જેટલી સત્સંગમાં પ્રીતિ હોય છે તે તેટલો જીવને સંસારથી તારે છે. માયિક વિષયમાં જે મનુષ્ય અંજાય જઈને પ્રીતિ કરે છે તે તો કરોડો કલ્પ સુધી સંસારમાં ભટકતો રહે છે. સત્સંગ વિના ભણ્યો હોય તેનું પણ ફળ શું? કોઈ મનુષ્ય સત્સંગ ન કરે અને રોજ રોજ આખા બ્રહ્માંડને જમાડતો રહે તો પણ તે જમાડવાનું ફળ સત્સંગ સમાન ક્યારેય થતું નથી. વાલા ભક્તો, આટલો સત્સંગનો મહિમા છે, માટે નિત્ય સંત સમાગમ કરવો, સત્સંગ કરવો. સત્ય એવા ભગવાન, સત્ય એવા શાસ્ત્ર, સત્ય એવા ગુરુ, સત્ય એવા સંત અને સત્ય એવા ભગવાનના ભક્તનો સમાગમ કરવાથી આને કહેવાય છે સત્સંગ. તો કરોડો કલ્પ સુધી આપણે ગમે એટલું દાન, વ્રત, જપ, તપ, ગમે તે યજ્ઞ કરશું તો પણ ગીતામાં કૃષ્ણ ભગવાને કીધું છે, સત્સંગથી હું જેવો રાજી થાઉં છું તેવો હું કોઈ બાબતે એટલો રાજી નથી થતો. બીજા સાધનેથી ભગવાન રાજી થાય છે, પણ સત્સંગ સમાન કોઈ બાબતેથી રાજી થતા નથી. માટે ક્ષણિકવાર પણ જો 24 કલાકમાં ખાલી 24 મિનિટ, અરે એમાંય પણ અડધો 12 મિનિટ જો આપણે સત્સંગ કરશું તો ભગવાન આપણી ઉપર બહુ રાજી થશે. આપણાથી કદાચ આપણે તપ કરવાનું છે, યજ્ઞ કરવાના છે, દાન પુણ્ય વ્રત જપ બધું કરશું અને કરીએ છીએ, પણ સત્સંગ નહીં કરીએ ત્યાં સુધી રૂડા ગુણ આપણામાં આવશે નહીં. માટે મહારાજે કીધું છે કે સત્સંગે કરીને જેવો હું રાજી થાઉં છું તેવો કોઈ સાધને કરીને રાજી થતો નથી. એવું ગીતામાં શ્રી કૃષ્ણ ભગવાને કીધું છે અને વચનામૃતમાં શ્રીજી મહારાજે પણ કીધું છે. માટે નિત્ય સંત સમાગમ કરો. તો આ સત્યશાસ્ત્રો શ્રીજી મહારાજ વખતે શ્રીજી મહારાજની હયાતીમાં જે અક્ષરધામમાંથી મુક્તો આવ્યા હતા એને આ શાસ્ત્રો લખ્યા છે. એ શાસ્ત્રમાંથી આપણે થોડી થોડી સારી સારી, બધા શાસ્ત્રો પૂર્ણ સારા જ છે, વાતો પણ સારી છે, પણ એમાં સાર સાર વાતો આપણે નિત્ય કરશું. સમાગમ સંતોનો, ભગવાનનો કરશું. આચાર્ય મહારાજનો સમાગમ કર્યો કહેવાય, વાલા સંતો ભક્તોનો સમાગમ કર્યો કહેવાય. તો માટે આપણે નિત્ય થોડુંક સત્સંગ કરશું. અને હરિચરિત્રામૃત સાગર છે, વચનામૃત છે, શિક્ષાપત્રી છે, આદિક ભગવાનના હૈયાતીના જે શાસ્ત્રો લખાણા છે એમાંથી આપણે થોડી થોડી નિત્ય વાતો કરશું અને નિત્ય સંત સમાગમ કરશું. અસ્તુ, આગળની કથા આવતીકાલે. જય સ્વામિનારાયણ.